અમરેલી શહેરના સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવનો ઉર્જા, કાયદો અને ન્યાય રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના કરકમળે પ્રારંભ થયો હતો. આ સ્પર્ધામાં જિલ્લાભરના એક હજાર બસો પચાસ જેટલા રમતવીરોએ કોથળા દોડ, રસ્સાખેંચ, ખોખો અને ચેસની વિવિધ વય જૂથની સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાદાયી આહવાનથી દેશભરમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેના દ્વારા ખેલાડીઓને રમતગમતના માધ્યમથી પોતાની પ્રતિભા રાષ્ટ્રીય સ્તરે પ્રદર્શિત કરવાની અમૂલ્ય તક પ્રાપ્ત થઈ રહી છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીના આહવાનને અનુસરીને દરેક સાંસદશ્રી દ્વારા ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાના રમતોત્સવ યોજવામાં આવી રહ્યા છે. આવા આયોજનથી ગ્રામ્ય વિસ્તારોના રમતવીરોને પણ પોતાની ક્ષમતા દર્શાવવાની તક મળી છે અને રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારાને સશક્ત રીતે ઉજાગર કરવામાં મદદ મળી છે અને ખેલ મહોત્સવ જેવી પ્રવૃત્તિઓથી રમતગમત પ્રત્યે યુવાઓમાં રુચિ વધે છે અને સ્વસ્થ સમાજની રચનામાં યોગદાન મળે છે. આ પ્રસંગે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાએ જણાવ્યું હતું કે રમતોત્સવ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી શરૂ કરવામાં આવ્યો છે. ગ્રામ્ય સ્તરના રમતવીરોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવા માટે પોતાની પ્રતિભા પ્રદર્શિત કરવાની તક આ ખેલ મહોત્સવ પૂરી પાડે છે અને આ મંચ પરથી ઉભરતા ખેલાડીઓ ભવિષ્યમાં રાજ્ય અને દેશનું નામ રોશન કરશે તેવી તેમણે આશા વ્યક્ત કરી છે. કાર્યક્રમ દરમિયાન અગ્રણી શ્રી અતુલભાઈ કાનાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને સાથે જિલ્લા કક્ષાના કન્વીનરોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેનાથી રમતગમતના વિકાસ માટે કાર્યરત સૌમાં ઉત્સાહનો વધારો થયો હતો. સાંસદ ખેલ મહોત્સવ જેવી પહેલો દ્વારા રમતવીરોને યોગ્ય માર્ગદર્શન, સ્પર્ધાત્મક અનુભવ અને પ્રોત્સાહન મળી રહ્યું છે, જે ભવિષ્યના ચેમ્પિયન ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ કાર્યક્રમમાં ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, પ્રાંત અધિકારી શ્રી અમરેલી કુંકાવાવ શ્રી એમ જે નાકિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પૂનમ કુમકિયા સહિત અગ્રણી શ્રી અતુલભાઈ કાનાણી, વિજયભાઈ ચોટલિયા, દિનેશભાઈ ભુવા, કેતનભાઈ સોની અને દિવેશભાઈ વેકરિયા ઉપસ્થિત રહ્યા હતા.